હાલ ચાલી રહેલ નવરાત્રી મહોત્સવ દરમિયાન વિસાવદરના આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કતારગામ, વરાછા સહિતના વિસ્તારોમાં શેરી ગરબામાં હાજરી આપી હતી. મા અંબેના નવરાત્રી મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરત શહેરમાં VISAVADARના ધારાસભ્ય GOPAL ITALIAએ સુરતની મુલાકાત દરમિયાન શેરી ગરબામાં હાજરી આપી હતી. GOPAL ITALIAએ વરાછા, કતારગામ સહિતના વિસ્તારમાં શેરી ગરબામાં હાજરી આપી હતી. તો કતારગામ ખાતે શેરી ગરબામાં ગોપાલ ઇટાલિયા મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અને મા અંબાના દર્શન કરી મહિલાઓ તથા યુવાનો સાથે ગરબે ઘૂમ્યા હતા.
માં આદ્યશક્તિના ઉપાસનાના તહેવાર નવરાત્રિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ચારો તરફ માતાજીના નોરતાના દાંડિયા રાસનું આયોજન થયું છે. શેરી ગરબા મહોત્સવથી લઈ પ્રાચીન નવરાત્રિથી લઈ અને ખૂબ મોટા કોમર્શિયલ આયોજનો સુધી સારામાં સારું આયોજન ગોઠવાયું છે. ત્યારે ગુજરાતના સૌ ખેલૈયાઓને, શ્રદ્ધાળુઓને, બધાને હું નવરાત્રિની શુભેચ્છા પાઠવું છું. વિસાવદર વિધાનસભાના સૌ વડીલો માતાઓના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા પછી આ મારી પહેલી નવરાત્રિ છે, એટલે હું પોતે પણ વ્યક્તિગત રીતે ખૂબ હરખમાં છું. જનતા એટલે જ હરખમાં છે. આમ તો હું નવરાત્રિમાં અલગ અલગ અનેક સોસાયટીમાં વર્ષોથી જતો આવ્યો છું, પણ આ વખતે ઉત્સાહ અલગ પ્રકારનો છે. આ વખતે ગોપાલભાઈ ધારાસભ્ય છે એ વાતનો રાજીપો છે, એ વાતનું ગર્વ લે છે જનતા કે અમારો છોકરો, અમારો ભાઈ ધારાસભ્ય તરીકે કામ કરી રહ્યો છે. એટલે આજે હું આ કતારગામની સાંઈ શ્રદ્ધા સોસાયટીમાં નવરાત્રિ નિમિત્તે માતાજીના દર્શન કરવા અને સોસાયટીના સૌ આગેવાનોને મળવા આવ્યો છું. બધાએ મારું સ્વાગત સત્કાર કર્યું. આ અગાઉ પણ રાજકોટમાં, જુનાગઢમાં, વિસાવદરમાં, ભેસાણમાં, અહીંયા સુરતમાં અલગ અલગ અનેક નવરાત્રિમાં હાજરી આપી અને મેં સૌ આયોજકોને શુભેચ્છા પાઠવી છે. અને એવી રીતે માતાજીને પ્રાર્થના કરું છું કે આ નવરાત્રિમાં માતાજી આપણને બધાને ખૂબ આશીર્વાદ આપે, સુખી રાખે, આપણને બધાને સ્વસ્થ રાખે એવી મેં પ્રાર્થના કરી છે.
ગોપાલભાઈ, CR Patil અને કૌશિક વેકરિયાનો કોઈ કથિત ઓડિયો વાયરલ થયો છે વાતચીત કરતો, શું કેવું છે આ બાબતે?
એ બેયને માતાજી સુખી રાખે એવું મારે કહેવું છે.
વાત કરીએ તો સુરતના ડાયમંડ કાપડ અને હમણાંની મેડિસિન બાબત ટ્રમ્પે જે રીતે ટેરિફ નાખ્યો છે, તો ઉદ્યોગોની બાબતમાં શું કહેવું છે? અને કારણ કે એની સાથે બીજા બધા જ પરિવાર સંકળાયેલા છે.
એટલે બે વાત છે. ટ્રમ્પ એમના દેશનો બોસ છે, કે એમના દેશમાં શું કરે છે, કેમ કરે છે, એમાં આપણે કંઈ બોલવાનું રહેતું નથી. આપણા દેશના ક્યાં છે?
આપણા દેશની જનતાએ જેને આપણા દેશની સરકાર ચલાવવા માટે બેસાડ્યા છે એ મહાનુભાવો છે ક્યાં? ટ્રમ્પ ભારતની વિરુદ્ધમાં આટલું બોલે છે, ભારતની વિરુદ્ધમાં આટલા કડક અને ખરાબ નિર્ણયો લઈ રહ્યો છે, ત્યારે ટ્રમ્પને કોઈ બે શબ્દો કહી શકે એવો માણસ ભારતની સરકારમાં છે કે નહીં? રીલો બનાવવાની હતી ત્યારે બધા નંબર 1 હતા. રિયલ લાઈફમાં તાકાત બતાવવાનો વારો આવ્યો કે ટ્રમ્પને આંખમાં આંખ નાખીને કહી શકે કે ભાઈ ટ્રમ્પ મર્યાદામાં રહેવા મજા છે, આવા શબ્દો બોલવા વાળો માણસ સરકારમાં કેમ નથી? એમના દેશમાં ટ્રમ્પ ભલે જે કરે તે, આપણા દેશમાં ઊભા રહીને દિલ્હીની ગાદી પરથી આપણે નથી બોલી શકતા? શું 140 કરોડનો દેશ, વિશ્વની સૌથી મોટી લોકશાહીના પ્રતિનિધિ કરતા નેતાઓ એટલા નમાલા અને નબળા છે કે બોલી નથી શકતા? અને નથી બોલતા એટલે ટ્રમ્પ ઉપર ચડતો જાય છે. એટલે આ વિચારવાનું છે, ટ્રમ્પ શું નિર્ણય કરે છે આપણો વિષય નથી. આપણો વિષય છે કે આપણા દેશની સરકાર કેમ દબાય છે, ટ્રમ્પની શરમ કેમ ભરે છે, ટ્રમ્પથી કેમ ડરે છે, એ મોટો પ્રશ્ન છે.
હમણાં છેલ્લું વિધાનસભા સત્ર, 12 કલાકની ફરજિયાત મજૂરીવાળું કામ, બહેનો બી રાત્રે કામ કરી શકે, એનો રીતસરનો વીટો પાવર વાપરી એને પસાર કરવામાં આવ્યો, એને કઈ રીતે મૂકવાનું?
હવે જનતા પોતાનો વીટો પાવર વાપરીને આમની પાસેથી કામ જ લઈ લેવું જોઈએ. ઘરે બેસાડજો, કઈ કામ જ તમારે નથી કરવું ભાજપ વાળાએ.